મહાપરિનિર્વાણ દિન રેસ્કો ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ કરવામાં આવી આમ આદમી પાર્ટીના વડોદરાના પ્રમુખ અશોક લોકસભા ઇન્ચાર્જ વડોદરા આદમી પાર્ટી વિરેન રામી સહિત આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓની ઉપસ્થિતિ રહી ડોક્ટર સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ કરવામાં આવી સાહેબ આંબેડકરનું નિર્માણ દિવસ આજના દિવસે આજે અહીંયા કોઈ પણ જાતનું આયોજન નથી ખરેખર તો એમના માટે દેશ માટે એક પૂજનીય હતા પરંતુ ભારતીય જનતા પાર્ટી એમના એહમની સામે બીજા કોઈને કશું સમજતી નથી આજે એમને જે સન્માન મળવું જોઈએ તે પણ સન્માન નથી આજે જે અહીંયા જગ્યા છે જે ઉપર લોકો છે કરવા જઈ શકે તેના માટે બી એને નાનું કરી અને જાણે અહીંયા કોઈ સંવિધાન જેવું છે જ નહીં સંવિધાન ને ભારતીય જનતા પાર્ટી એમને બી માનતી નથી અને બાબા આંબેડકર સાહેબની ની એમના નજરમાં કોઈ ઇજ્જત નથી આમ આદમી પાર્ટી વડોદરા શહેર દ્વારા આજે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ને પુણ્યતિથિ આજે અમે શ્રદ્ધા અર્પણ કર્યા છે અને પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરી છે કે હે પરમાત્મા આ વિભૂતિ જે જેણે કાયદાના હતા હતા જે તત્વચિંતક પોતાના બંધારણની ખૂબ મોટો ફાળો આપ્યો હતો એને સાચા હૃદયથી અમે શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે પરંતુ આજે તમે જુઓ કે વડોદરા મહાનગરપાલિકાએ પણ આ જગ્યાને કારણ કે વડોદરા મહાનગરપાલિકાએ જોવાનું હતું કે બાબા સાહેબ આંબેડકર જે છે એનો વડોદરા સાથેનો નાતો ખૂબ પુરાનો છે ત્યારે આજે અહીંયા સજાવટ કરવી જોઈતી હતી ફૂલોથી શણગાર કરવો જોઈતો હતો પણ ક્યાંક ને ક્યાંક ચૂપ થઈ છે એનું અમને દુઃખ છે